પ્રયોગ સમજાવો મને.
હા હા સર, આ પ્રયોગમાં એવું થયું કે આપણે જે વાત કરી મેં તમને, we should help everyone, એ અનુસંધાને બાળકો જ્યારે કોઈ દુકાને ગયા હતા પડીકા લેવા માટે નાની, તો એમના જોડે એક નાની બાળકી આવી અને પૈસા માગ્યા.
હમ હમ
તો આ છોકરીએ તરત જ એને પ્રશ્ન કર્યો કે ભણવા નહીં જતી એમ? એટલે છોકરી કે ના. તો કે તમારું ઘર ક્યાં છે?
ઓકે.
તો ત્યાં સામે ઝૂંપડપટ્ટીમાં એ છોકરીનું ઘર હતું.
હમ હમ
તો આ બે છોકરીઓ સ્પેશિયલ એ છોકરીના ઘરે ગયા, એના દાદા દાદીને મળ્યા અને કીધું કે આને ભણાવો એમ.
ઓકે.
તો કે આમાં કેવી રીતના ભણાવવાનું?
હા. હમ
તો પછી એમને કીધું કે અમે તમે કાલે આવો, સરને મળો અને અમે સરને કહીશું. તો આ છોકરીએ મને વાત કરી, તો એ છોકરીઓને લીધે, એ છોકરીઓના લીધે એ પ્રાઇમરી સ્કૂલની અંદર આ બાળકીને એડમિશન લઈ આપ્યું. તો એક શિક્ષકને જે કામ કરવું જોઈએ એને ખરેખર આ બાળકીઓ કર્યું છે, એ બિરદાવવા લાયક છે.
બરાબર. વાહ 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 વાહ. હમ ખૂબ સરસ, ખૂબ સરસ.
બીજું, હાલના સમયના જો નૈતિક મૂલ્યની વાત કરીએ, કોઈને પાંચસો રૂપિયા મળે તો કોઈ પાંચ મિનિટ માટે ત્યાં ના ઊભું રહે રસ્તા પર.
હા. હમ હમ હમ.
જ્યારે આ છોકરાઓએ લખેલું છે કે એમને પાંચસો રૂપિયા મળ્યા હતા બે મિત્રોને, બરોબર?
હા, ઓકે. હા હા હા.
તો પાંચસો રૂપિયા મળ્યા તો એક કલાક સુધી દુકાને ઊભા રહ્યા છે, કોઈ આવે છે શોધવા માટે?
ઓકે. હમ. અચ્છા. ઓકે.
છતાં છોકરો આયા નથી કોઈ લેવા માટે, તો એ જ પૈસાને એમને ઉપયોગ પોતાના માટે ના કર્યો, પણ એના જ બિસ્કિટ લયા અને ગાય અને કૂતરાઓને ખવડાયા.
હમ હમ. ઓકે. એટલે આ એમના એ લખેલ અનુભવો લખેલા છે ને બધા?
હા, આ એમના અનુભવો લખેલા છે.
ઓકે. હમ.
દાખલા તરીકે આ હમણાં જ ઉત્તરાયણ સમયની વાત કરીએ આપણે, તો એ સમયમાં પણ આવું થયું કે કબૂતર પડી ગયું હતું, દોરીમાં વેટાઈ ગયું હતું, તો સ્પેશિયલ એ કામ કર્યું છે.
હા. હમ હમ હમ. ઓકે. હમ
મિત્રોને પણ હેલ્પ કરે છે.
હમ.
તો આનાથી મારા ક્લાસની અંદર હાલ એક માહોલ થઈ ગયો. પહેલાં તો શું, આ બારમાના છોકરાને થોડું ગ્રુપિઝમ જેવું પણ હોય, તો આ ગ્રુપિઝમ પણ નીકળવા માંડ્યું અને આપસમાં એકબીજાને મદદ કરતા થઈ ગયા.
ઓકે. હા હા હા. તમને આ બધામાં સૌથી વધારે સ્પર્શી ગયેલું કાર્ય કયું લાગ્યું બાળકનું?
મને સૌથી વધારે તો એક આ એડમિશન લઈ લઈ આપ્યું એ, અને બીજી વસ્તુ કે બાળકોને હાલ તમે કોઈ પણ મદદની વાત કરો ને કે આપણે ભાઈ આ કામ કરવાનું છે, તો ક્લાસની અંદર એક નહીં, એક સાથે આખું ટોળું ઊભું થઈ જાય.
ઓકે ઓકે. હા. ઓકે. અચ્છા, ઓકે.
તો આ મને બહુ ગમ્યું એમ. અને મને એવું થયું કે મારા આ પ્રયોગથી અત્યારે હાલ આ નાના પાયે છે, પણ જ્યારે આજ બાળકો મોટા થશે ને, તો જેવી રીતના હાલ માતા પિતા દરેકને એવું કહે છે કે ભાઈ તમે ડૉક્ટર બનો, એન્જિનિયર બનો, આ જ બધાનું પ્રેશર હોય છે.
ઓકે. હમ હમ હમ. હા. હમ. હા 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 હા.
પણ ખરેખર આ જ બાળકો એમના દીકરાઓને એવું કહેશે કે ભાઈ આપણે સમાજ સેવક બનવાનું છે, આપણે સમાજની મદદરૂપ થવાનું છે.
ઓકે. બિલકુલ. હમ. બિલકુલ. હમ, બિલકુલ.
એટલે આ મને બહુ મહત્વનું લાગ્યું છે આની અંદર.
ખૂબ સરસ હો. આ કામ તમે કરતા રહેજો. ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
Okay, thank you sir.
હા.